8:45 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે શનિવાર અને જો સવારે નાસ્તો કરી, નાસ્તો થઈ ગયો છે અને આ કાલના કરમદા મમ્મી હવે હરખા કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. જો આ કે છે ને ખટુંગરા હવે આ લઈ આવીશું તો જો આને તે ધોઈ
ધોઈને કોરા કર્યા હતા.
અને હવે આને આપણે મીઠાના પાણીમાં અને હળદરમાં બોળી દઈએ.
હળદર મીઠામાં પલાળશું.
હળદર મીઠામાં પલાળશું. તો આ પલાળેલા છે જ તે. આપણે ગેસમાં ગઈ ને તઈ મેં પલાળ્યા હતા. હું આમ સોનલને અમે વાડીએ પ્રોગ્રામ કર્યો હતો ને, વાડીએ ગયા હતા. તો આમ જો બહુ સરસ મીઠા લાગે અને આ બહુ સરસ અમને નરવા બહુ બહુ સારા શિયાળામાં.
મીઠા પાણીમાં પલાળીએ એટલે ખટાશ વહી જાય અને ખાટા મીઠા સરસ લાગે.
એક નંબર લાગે, સરસ મજા.
આમાં બેનને બહુ ભાવે છે.
હા, એટલું ડબલું આખું ભર્યું તો
<laughs> આ ઈ જ કામ કરે.
બેન કેટલા ભાવે છે.
હા, વાટકો ભરીને બેસી જાય.
સાંભળી જાય એટલે આ ફ્રીજ ખોલ્યું, આ લીધા.
હા. હા, અને આ ખટુમડાને બીજું શું કહેવાય તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. આ ખટુમડાને, હા, આ ખટુમડાને બીજું હતું ને કહેવાય,
અમે તો ખટુંડા કહીશી. હા,
ગુચબેરી કહેવાય આને.
હા,
જો તમને ખબર હોય ગુચબેરી કહેવાય, સાચું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો.
બસ.
અને જો હવે ડબલું ભરવા માંડ્યા છે.
હા, હવે તો આમાં આપણે નાખશું મીઠું અને
હળદર ને પાણી. હાલો મમ્મીને બધું અંબાઈ દઉં.
એક ચમચી હળદર નાખશું. બરોબર. આમાં આપણે આ 2 ચમચી નમક નાખશું, 2-3 ચમચી. તો આટલું નમક નાખ્યું છે, પછી જો આપણે જરૂર પડશે તો નાખશું.
તો પાછું નાખશું આપણે.
હા, અને હવે જો બીજું આમાં કાંઈ ન હોય, આ પાણી અને આ નાખી દેવાનું, બુડબુડા રાખવા. એટલે થઈ ગયો કલર. પછી આને છે ને તરીકે આપણે આમ ચમચે વડે
મિક્સ કરી દેવાનું બધું, પાણી ને હળદર મીઠું બધું મિક્સ થઈ જાય ને.
હા હા,
અને જો કોઈ એવી રીતના ખટુમડા પલાળી ન ખાતા હોય ને તો એકવાર પલાળીને ટ્રાય કરી જોઈજો.
ખાઈજો અને નકર અમે ઘરે આવજો, અમે ઘરે લઈ જઈજો.
હા હા, ખાટા મીઠા એક નંબર લાગે ખટુમડા.
હા, પછી તમને બીજી વાર થાય કે ના ના ખાવા છે, હાલો.
આમાં ચેષ્ટાને ખટુમડા ને આમળા ને એવું બધું બહુ ભાવે.
મીઠું નાખું તો નાખું ને.
હા, નાખી દો, નાખવું પડે એમ હોય તો.
એક ડબલું તો આપણું ફાઇનલ થઈ ગયું.
જો બેન સાયકલ હાંકતા હાંકતા ખટુમડા ખાવા આવ્યા છે. બેનને તો કાચાય ભાવશે પલાળ્યા વગરના. પાણી ઘેટું છે.
પાણી ઘેટું છે, હવે પાણી નાખીએ.
હાલો આપી દઉં. લ્યો, નાખી દો પાણી. હળદરની ને મીઠાની ને બવણી લઈને જ બેસી ગયા છે એવું.
ઈ તો મીઠાની બવણી લઈને જ બેસવું પડે ને, તો જ થાય ને. હવે આપણે આના ઢાંકણા બંધ કરી દીધા. કેમ ગયું બીજું ઢાંકણું?
બીજું ઢાંકણું. હવે છે ને એક દિવસ આને બહાર રહેવા દઈશું. હળદર ને મીઠું હોય ને એટલે બે ત્રણ વાર હલાવીને દિવસમાં અને પછી આપણે મૂકી દઈશું.
અને એક દિવસ બહાર રહેવા દેવું. પછી આમાં હલાવી નાખશું.
બસ મૂકી દેવું ફ્રીજમાં, પણ ઠંડા ઠંડા ખટુમડા ખાવાની મજા આવશે.
હા. તો ઢાંકણા બંધ. હવે આને લુઈ અને મૂકી દો.
હા, હાલો હળદર મીઠા ને બવણી ને બવણી ને મૂકવા મળવી. અને બેન તો જો અત્યારે સવાર સવારમાં નાહી ધોઈને સાયકલ ચલાવવા વયા ગયા છે. જો 12 વાગી ગયા છે અને હું બેઠી છું મશીને. જો આ વાઘા બનાવું છું અને મમ્મી બનાવે છે રસોઈ આજે. અને બેન ઉતારે છે વિડીયો.
અહીંયા શું બને છે બા?
હે, શાક બને છે જો, આખા રીંગણાનું તપેલીમાં. જો મસ્ત. ચારના રોટલા બનાવવા છે. ખાવા હોય તો બધા આવી જજો. તમને બેન ભાવશે કે નહીં ભાવે?
હા.
ભાવશે?
હા.
તો ખાઈજો.
આ દુકાનેથી આવી ગયા છે અને મારી ફ્રેન્ડ આવી છે. જો, હું અને બે કલર પૂરતા હતા, મમ્મીએ કીધું વિડીયો લે, તો જો બે મારી ફ્રેન્ડ આમ લઈને ઊભી છે. કાયમ રહેજો અમ સંગાજે, ઘટ ઘટ વસગા શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
જો બપોરે અમે જમવા બેસી ગયા છીએ. તો રસોઈ તૈયાર થઈ ગઈ છે. આખા રીંગણ બટેકાનું શાક છે, જારના રોટલા બનાવ્યા છે, રોટલી છે, જો કાકડી છે, કટિંગ કરેલી છે. કાં ચેષ્ટા?
હા બો.
જો વિપુલ આવી ગયા છે જમવા. ચેષ્ટાની ફ્રેન્ડ રમવા આવી હતી, ચેષ્ટાએ રોકી દીધી છે જમવા માટે.
એ મને રોકી દે.
તો ઈ તને રોકે છે એટલે તે રોકી દીધી. હા.
ચાલો બધા જમવા. 3:30 વાગી ગયા છે અને આપણે જો ઘડીક વાર લાંબા થઈ ગયા હતા ને ઉઠી હવે પાછું આપણે આ વાઘાનું કામ ચાલુ કરી દીધું છે. હવે જો આ પૂઠા ચડાવવાનું કામ ચાલે છે, પછી નીચે પ્લાસ્ટિક ને એવું બધું લગાવશું અને લેસ ને એવું બધું મૂકશું ને ચેષ્ટા બેન કરે છે નાસ્તો. પાણી પીવું છે, ઊભી થઈને અહીંથી આમ આમ પાણી. તો મમ્મી અહીંયા સિંગ ફોલી હતી ને દાણાના બાટલા ભરવા મીડ્યા છે.
હા, બાટલા ભરીએ ને આમાં ભરીએ તો કઈ થાય નહીં, હારા રે એવા ને એવા રે.
હા, કબૂતર હમણાં આવ્યું તું દાણા ખાવા, વડી ગયો. હું આવી ને તે ઊભી હતી ને હું એટલે વડી ગયો.
તું આવી એટલે. એને જો પોચા નાખ્યા સાગરિયાને બધું. ચોખા કર્યા. હવે તો તારી તારી ભરું છું.
હા, જો. ત્રણ બોટલ ભરાઈ ગઈ છે.
હા, ચોથી બોટલ છે.
હા.
સિંગ ખાવી હોય તો આવી જાઓ, આવી રીતે બાટલામાં બધા ભરી ગયો.
હા, જો અમે તો દર વર્ષે બાટલામાં દાણા ભરી દઈએ છીએ. કબૂતર આવી ગયું છે સિંગ દાણા ખાવા. હવે જો મમ્મી બાટલા ભરી લે.
હા.
એક આખો ભરાઈ જાય.
નહીં ભરાય તો આ સિંગ પડી છે ઘણી છે.
<laughs> ના, એમ કહું છું આનો ભરાઈ જાય છે.
એટલે કઈ એવું થોડું તો ભરાય જાય.
તો ત્રણ તો ભરાઈ ગયા છે.
હા.
જો આ અડધો બાટલો બાકી રહ્યો છે, 3.5 બાટલા સિંગદાણા ભરાઈ ગયા છે. અને હવે પાછા મમ્મી સિંગ ફોલવા બેસી ગયા છે.
હા.
જો દાણા કાઢવા માંડ્યા છે.
તો દાણા કાઢી દે, તરી ખાવ નકર તમે શું કરશો?
તગારામાં ભરવા માંડ્યા છે પાછા.
ભરીને તૈયાર દે તે ત્યાં લગી પછી.
હા, તે પછી તમને નહીં ફોલવી, અમે કઈ થોડા સિંગ ભરીને મૂકી દેવું. હા, હા, જો સિંગ હવે એક કોથળાની આટલી રહેશે.
હા, એક કોથળી હતી ને તો એટલી રહી છે.
હા, એક આ કોથળી હતી.
જો ઝીણા ઝીણા દાણા કાઢી નાખ્યા.
ફાડા ને એવું બધું તે થયું હોય ને કાઢીને બાટલા ચોખા કરીને ભરી લીધા છે. અને હવે જો પાછા સિંગ ફોલવા માંડ્યા છે ને સાંજે તો આજ ભાઈની ઘરે જમવા જવાનું છે. નથી ખબર તો તો અંદરથી અવાજ આવ્યો.
તો બિલાડું બોલ્યું.
શું છે બારીએથી? હા હા, તો એમાં ક્યાં વાંધો છે? જો તો બારીએ ડકો કાઢ્યો.
બાબુ કહેતા હતા કે મારે જીથરી આવે ને તો ઈ કરવા, નકર મને એમ કહેતા એકલા કરીને કઈ ગયા બાપુ.
હાલો, હવે હું વાઘા કરવા પાછી બેસ જાઉં.
6:15 થઈ ગયા છે. અને જો મમ્મી સિંગ ફોલતા હતા ને, ટ્યુબ લગાડી.
હા, તે જો ટ્યુબ લગાડી આ.
હવે જો આ ટેરવા આમાં તો ઓલું કરી કરીને હાથ બળવા મળ્યા છે.
તે ટ્યુબ લગાડી છે.
હા.
હવે કેવું થાય સુધુભાઈ લગાડી.
હા, જો.
રહી ગઈ વાત.
જો સુજલભાઈ ને ગાડી લઈને ગયો તો ને તે લીવર સોટી ગયું હતું ને તે ગાડી નીમી ગઈ ને તે પડી ગયો છે. હવે છે ને ડ્રેસિંગ કરાવવા, હા, રહી ગયો. થોડું કેવું જ વાગ્યું છે, બહુ નથી વાગ્યું.
મારી માતાજી લાજ.
હા, તો હવે છે ને હું એને લઈને ડ્રેસિંગ કરાવવા જાઉં છું દવાખાને.
ન્યા.
સુઈ જા તો છે ને ચક્કર નહીં આવે, ફિકર. હા.
ઇન્જેક્શન મારવા.
તને ચક્કર નો સાફ કરીશ ને, આમાં ધૂળ માટી હોય એમ.
હવે સુજલને દવાખાને લઈ ગઈ હતી, ડ્રેસિંગ કરાવીને વહી આવ્યા. અને અહીંયા ભાઈની ઘરે હવે અમે આવી ગઈ છું હું. આજે જો pizza બનાવવાના છે. બધું વેજીટેબલ કટિંગ કરીને એમાં માયોનીઝ ને મસાલા મિક્સ કરી દીધા છે. આ ચટણી છે મિક્સ. આ જલેબીનો છે ને બહુ મોટા મોટા પીસ છે ને, એટલે ભાભી થોડાક નાના નાના પીસ કરે છે. ઓલિવ્સ, મોઝરેલા અને ચીઝ બે ડીશમાં કાઢીને તૈયાર છે. આમાં બટર છે. જો હવે આપણે pizza બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો હવે સ્ટાર્ટ ધીમે ધીમે બનાવવા મળીએ ને જેમ બનતા જાય એમ બધા ખાતા જાય છે. જો આપણે એક pizza ભરાઈ ગયો છે, મસાલો બસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આને ઓવનમાં મૂકશું ગરમ કરવા માટે. જો pizza ની સાથે સાથે ગાર્લિક બ્રેડ પણ બનાવી લીધી છે. અને અહીંયા છોકરાઓને જમવા બેસાડી દીધા છે. જો સુજલની સ્ટાઇલ જો. અને જો મિતભાઈ નહીં, પણ એ ન્યા જ ઘરે જ આવ્યો તો. મિત, તું નહોતો ને, એને દોસ્તાર ડાયરેક્ટ ઘરે જ મૂકવા આવ્યા હતા. અને જો ક્રિશભાઈ ગ્રીન ચટણી એડ કરે છે. જો હવે આ pizza માં અમારો વારો આવી ગયો છે. ત્રણેય છોકરાએ જમી લીધું, બા દાદાએ ખાઈ લીધું અને હું ને ભાભી હવે જો આઈને ને આઈને ગરમ કરતા જઈશું ને ખાતા જઈશું. ગરમે ગરમ બનાવતા જઈએ ને ખાતા જઈએ. હવે ચાલો બધા ગરમ ગરમ pizza ખાવા.
pizza ખાવા. એની ચટણી.
સ્પેશિયલ pizza ની ચટણી છે.
ઘરે બનાવેલી.
હા, બાપુએ ઘરે બપોરે જ બનાવી લીધી હતી, સાંજે મોડું ન થઈ જાય ને એટલે.
આ બહુ ફેમસ pizza હોય ને, ત્યાં ખાવા જાવ ને તો જ આ ચટણી આપે.
ગ્રીન ચટણી.
જો હવે સાંજે જમીન હજી કામ બાકી છે કે મહેમાન આવી ગયા છે. જો આ મારો ભાઈ છે, કાં જાય? આ મારો ભત્રીજો છે, આ રામજીભાઈ છે. જા સંગીતા બાપુ આવી ગયા છે. આ મારા ભાભી છે. બા અહીંયા હોતા છે. બાને તો ખબર હોય, બીજા જે નવા હોય ને એ લોકોને ન ખબર હોય. વિડીયો જોતા હોય એને આપણને કેવું પડે ને કે આ મારા ભાભી છે એમ, આ મારી જેઠાણી છે એમ. હવે ભાઈની ઘરે pizza ખાઈને હવે આવી ગયા છીએ અમારી ઘરે અને હવે 11:30 થશે, હવે સુઈ જઈશું. તો આજના મારા વિડીયોની હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.